વડોદરાની મધ્યસ્થ જેલ દ્વારા તેના કર્મચારીઓના આરોગ્યને પ્રોત્સાહન આપવા માટે તાજેતરમાં એક વ્યાપક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ પ્રકૃતિ પરીક્ષણ કેમ્પ તરીકે ઓળખાય છે, જે ખાસ કરીને જેલના કર્મચારીઓના સારા આરોગ્ય અને જરૂરી તબીબી ધ્યાન મેળવવા માટે રચાયેલ છે. આ આરોગ્ય કેમ્પમાં વિવિધ તબીબી ચકાસણીઓ અને આરોગ્ય સ્ક્રીનિંગ શામેલ હતા. તબીબી વ્યવસાયિકોએ blood pressure, diabetes, cholesterol level અને અન્ય જરૂરી આરોગ્ય પરિણામોની તપાસ કરી. આ ઉપરાંત કેમ્પમાં ડોક્ટરો, ડાયટિશિયન અને ફિટનેસ નિષ્ણાતો સાથે પરામર્શ પૂરો પાડવામાં આવ્યો, જેથી કર્મચારીઓ વધુ આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવી શકે. આ પહેલમાં માનસિક આરોગ્ય સહાય પણ શામેલ હતી, જે કુલ આરોગ્ય જાળવવામાં માનસિક સુખાકારીના મહત્વને ઓળખે છે. આ કેમ્પ જેલના કર્મચારીઓ દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવ્યો, જેમણે તેમના આરોગ્યને પ્રાથમિકતા આપવાના પ્રશાસનના પ્રયાસોની પ્રશંસા કરી. ઘણા કર્મચારીઓએ સંપૂર્ણ આરોગ્ય ચકાસણી અને તેમના આરોગ્યનું સંચાલન કરવા માટે વ્યક્તિગત સલાહ મેળવવાની તકનો લાભ લીધો. પ્રશાસને ભારપૂર્વક જણાવ્યું કે તેમના કર્મચારીઓનું આરોગ્ય અને સુખાકારી જેલની કાર્યક્ષમ કામગીરી અને તમામ કેદીઓની સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. આ પહેલ વડોદરાની મધ્યસ્થ જેલ દ્વારા તેના કર્મચારીઓની કાર્ય પરિસ્થિતિઓ અને કુલ સુખાકારી સુધારવા માટેના વ્યાપક પ્રયાસોનો ભાગ છે. આવા આરોગ્ય કેમ્પોનું આયોજન કરીને પ્રશાસન વધુ આરોગ્યપ્રદ અને સહાયક કાર્ય પર્યાવરણ બનાવવાનો હેતુ ધરાવે છે. આ કેમ્પની સફળતાએ સકારાત્મક નજર સ્થાપિત કરી છે અને ભવિષ્યમાં સમાન પહેલોનું આયોજન થવાની અપેક્ષા છે.
લોકોનો એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કાયમ બીજી રહેતો હોય છે, એને બહાર જવામાં આ તકલીફ નથી, પણ જો આ કેમ્પમાં અમારે જેલના કેમ્પની અંદર યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે. અને બહુ આના પછી જે કંઈ નવા કંઈ પ્રોગ્રામ હશે ને એ આનું પ્રોગ્રામ રાખતા હશે તો અમે એનામાં કેપ્ચર કરવા માંગીએ.
આયુર્વેદની અંદર ત્રણ પ્રકૃતિ બતાડી છે, વાયુ, પિત્ત અને કફ. તો એ ત્રણમાંથી કોઈ પણ એક અથવા બે અથવા ત્રણે ત્રણ પ્રકૃતિ આપણા શરીરમાં હોઈ શકે છે. તો આપણો કોઠો કેવો છે તે આપણે જાણશું તો એને રિલેટેડ આપણે ઋતુ પ્રમાણે આહાર વિહારનું પાલન કરી શકશું અને જે વાયરલ ઇન્ફેક્શન્સ થાય છે અથવા ફ્યુચરમાં ડાયાબિટીસ છે, બીપી થવું અથવા કોલેસ્ટ્રોલ થવું અથવા હૃદયની અલગ અલગ બીમારીઓ થવી કે આર્થરાઇટિસ થવું, એ બધાથી આપણને પ્રિવેન્શન મળી રહે છે.